ધરમપુરના અંતરિયાળ વિસ્તારના નડગધરી ગામના ગારબડાના પટેલ ફળિયામાં ઘણા સમયથી સ્થાનિકના જણાવ્યા મુજબ અસ્ટોલ યોજનાની અધૂરી પાણીની ટાંકીની કામગીરી તાકીદે પૂર્ણ કરવા માંગ ઊભી થઈ છે. ટાંકીના સ્લેબની કામગીરીને લઈ ટાંકીમાં નિયમિત આવતું પાણી હજુ લોકોના ઘરો સુધી પહોંચતું નથી. જો કે સ્થાનિકોના જણાવ્યા પ્રમાણે જરૂર મુજબ વાલ ચાલુ કરી માથે બેડું મૂકી પાણી લઈ જતા હોય છે, ત્યારે તાકીદે ટાંકીની કામગીરી પૂર્ણ કરવાની સાથે લોકોના ઘર સુધી નળ જોડાણ આપવામાં આવે એવી સ્થાનિકો માંગ કરી રહ્યા છે.
અમારા ગામમાં આ ટાંકી બનેલી છે, પણ તેનું કામ અધૂરું છે, તેથી ઘર સુધી પાણી પહોંચતું નથી. તેથી અમને તકલીફ પડે છે અહીંયા સુધી પાણી લાવવા માટે. વહેલી તકે આ કામ પૂરું થઈ જાય તો અમને પાણીની સગવડ મળી રહે.
તકલીફ તો એ જ છે કે અમારે ગામમાં અને ફળિયામાં આ ગારબડામાં એક જ ટાંકી છે અને ટાંકીનું પાણી પણ આવતું છે, પણ અમારામાં ઉનાળામાં અમે પાણીની તકલીફ બહુ ભોગવીએ છીએ, કેમ કે અમારો નળ નથી ઘરે. એટલે અમારે અત્યારે તો ચાલી રહેતું છે, પણ જે ઉનાળામાં સમય ખરો ને એમાં સાહેબ અમારે નળનું કનેક્શન નથી અને ટાંકીનું કામ પણ અધૂરું છે અને એ વહેલી તકે થઈ જાય તો અમને પણ સારું અને અમારા જેટલા પણ પરિવારો છે એમને પણ સારું, કેમ કે અમારા ઘરના જે બાળકો છે, પછી ઘરના માતા બહેનો વડીલો છે, એમને બહુ તકલીફ પડે છે, કેમ કે અમારે બીજી કોઈ સુવિધા નથી. આ સ્ટોરનું પાણી મળે ત્યારે અમે ઘરે જઈને લઈ શકીએ. અમે વારંવાર રજૂઆત કરતા છતાં પણ કે એ લોકો કરી જશે કરી જશે, પણ હજુ સુધી કોઈ એ કાન પર લેતું નથી.